કેન્દ્રીય મંત્રી અશ્વિન વૈષ્ણવજી આજે bhavnagar પધાર્યા હતા અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ભાવનગરના વેપારીઓ સાથેની એક વિચારગોષ્ઠી ની વાત કરવામાં આવી હતી, ત્યારે જ ભાવનગરમાં ઇલેક્ટ્રિક એન્ડ જે એસોસિએશન જે છે, સોફ્ટવેર એસોસિએશન, તેમના નિયતિબેન પંડ્યા દ્વારા તેમની સમક્ષ એક રજૂઆત મૂકવામાં આવી હતી કે છેલ્લા લાંબા સમયથી ભાવનગરમાં IT પાર્કની જરૂર છે, તેની ગતિવિધિ ચાલુ છે, પરંતુ જો આજે જ અમને આની મંજૂરી આપી દેવામાં આવે તો અમારી તેવી રજૂઆત છે.
ભાવનગરના IT એસોસિએશનમાંથી હું એક રિક્વેસ્ટ કરવા માંગુ છું. આપ ગુજરાતી છો એટલે હું ગુજરાતીમાં વાત કરવા માંગુ છું. સર, ભાવનગરની અંદર દર વર્ષે બે હજારથી વધારે IT students pass out થાય છે. ઓલરેડી ભાવનગરની અંદર સેવન્ટીઝ જેટલી કંપનીઓ કાર્યરત છે, IT companies. અને ધોલેરાની આપે હમણાં જે વાત કરી તો આપ સેમિકન્ડક્ટર અને આઈટીનો સંબંધ તો જાણો જ છો. સર, અમે એસટીપીઆઈને એક રિક્વેસ્ટ કરી હતી, એના આધારે એક ઇવેન્ટ પણ કરી અને મેમ પણ અહીંયા આવ્યા હતા. તો સર, હું આજે એવી રિક્વેસ્ટ કરવા માંગુ છું કે આપ એસટીપીઆઈને ધક્કો મારીને આજે જ જો અમારી રજૂઆત સ્વીકારો કે એસટીપીઆઈ દ્વારા અહીંયા IT park બને તો અમે સારો રોજગાર પણ આપી શકીએ અને આજે IT students છે જેમનું બ્રેઇન બ્રેઇન ડ્રેઇન થાય છે બીજા શહેરો, એ પણ અટકાવી શકીએ. ધન્યવાદ.
एस टी पी आई को मैं तुरंत बोलूंगा, वो लगा वो लगा सकते तो अभी लगा लो। मैं अभी सेक्रेटरी साहब से बात कर रहा हूँ, एस टी पी आई यहाँ पर सेंटर बनाएगा।
ભારત માતા કી, ભારત માતા કી,
सर,
ભારત માતા કી.
सर।
આપણે સીધા જ જે નિયતિબેન પંડ્યા છે તેની સાથે જ વાત કરશું. બેન, અશ્વિની વૈષ્ણવ આજે ભાવનગરમાં આવ્યા હતા, કેન્દ્રીય મંત્રી, આપે તેમની સામે શું સવાલ મૂક્યો હતો અને કેવું લાગ્યું તમે, તમારી માંગણી આજે સ્વીકારી લેવામાં આવી છે?
આજે અશ્વિનીજી જ્યારે bhavnagar પધાર્યા ત્યારે અમે એસોસિએશન દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું કે ઘણા સમયથી જે અમે એસટીપીઆઈ પાસેથી IT પાર્કની મંજૂરી માંગી રહ્યા છીએ, એ ક્યાંક ને ક્યાંક કોઈક સમયના કારણે કામ થોડું અટકાતું હતું. એટલે અશ્વિનીજીને આજે અમે રજૂઆત કરી કે જો આજે ને આજે આ પાર્ક માટે થઈને ગ્રીન ઝંડી મળી જાય અને આ કામ આગળ વધે તો અમારા માટે બહુ સારું અને ખુશીની લાગણી થશે. અને અશ્વિનીજીએ તાત્કાલિક તરત જ અમારી વાત સાંભળી અને દિલ્હી એસટીપીઆઈની વાત સાથે વાત કરી અને એમણે ત્યારે ને ત્યારે એવું કીધું કે તમારું આ કામ છે એ હું ઝડપથી પૂરું થઈ જશે એવું આજે હું તમને વચન આપું છું. અને એમાં એના લીધે થઈને આજે ભાવનગરનું બેસિયા એસોસિએશન ખૂબ હર્ષની લાગણી અનુભવી રહ્યું છે કે અમે કહી નથી શકતા શબ્દોમાં કે જે વસ્તુઓ જીતુભાઈએ શરૂ કરી હતી, જેની માંગણી જીતુભાઈના કાર્યકાળમાં અમે માંગ કરી હતી, આજે આટલી ઝડપથી જીતુભાઈએ જ્યારે વિકાસ સંવાદની વાત કરી અને એ જ કાર્યક્રમમાં જ્યારે એની અમને અનુમતિ મળી, તો આજે અમારા માટે ખૂબ આનંદનો આ દિવસ છે અને ખૂબ અમને સારું લાગ્યું કે અશ્વિનીજીએ અમારી વાતને તરત મંજૂરી આપી.
બેન, કહેવત છે કે એક રાજકીય હોય કે એક મિનિસ્ટર હોય, ધારે તો શું ન કરી શકે. આજે તમે રજૂઆત કરી, ડાઉન ટુ અર્થ અશ્વિનીજીનો લોકોનું એવું કહેવું છે, વેપારીઓનો, કે એનો જે નિર્ણય છે તે લાગ્યો. તમે માંગણી મૂકીને તરત તમારી સ્વીકારી લેવામાં આવી. શું કહેશો, કયા પ્રકારના મિનિસ્ટર લાગ્યા તમને?
અશ્વિનીજીની વિશે તો ખૂબ વાત સાંભળી હતી. એમની પાસે ત્રણ ત્રણ મિનિસ્ટ્રી હોવા છતાં એમણે ત્રણેય મિનિસ્ટ્રી માટે થઈને જે પણ અમે આજે રજૂઆતો કરી આજે આખા કાર્યક્રમ દરમિયાન, એ દરમિયાન એવું લાગ્યું કે અશ્વિનીજી જાણે આજે ભાવનગરને કંઈક આપવા જ આવ્યા હતા, કારણ કે એમનો આઠ પેઢી જૂનો સંબંધ પણ છે, એ પણ આજે અમને જાણવા મળ્યું. એટલે અમને વધારે આનંદ થયો કે ખરેખર જો ભાવનગરના કોઈ લોકો આવી જગ્યાએ હશે અને આવી જ રીતે bhavnagar માટે વિચારતા હશે તો ભાવનગરનો વિકાસ ટૂંક સમયમાં ખૂબ પ્રગતિદાયક થશે. અને અશ્વિનીજી માટે હું એવું કહીશ કે ખરેખર ડાઉન ટુ અર્થ તો કહી શકાય, પણ સરળ, સાદગી અને જ્ઞાનનો ભંડાર છે એવા અમને મંત્રીશ્રી લાગ્યા.
નીતિબેન, વાત કરવામાં આવે તો જો IT park અત્યારે bhavnagar છે તે ભાંગતું bhavnagar કહેવાય છે, લોકો છે, ઉદ્યોગપતિઓ છે તે હિજરત કરી રહ્યા છે, પરંતુ જો IT park હવે ભાવનગરમાં બનશે, ભાવનગરના વિદ્યાર્થીઓ, તમે કહ્યું દર વર્ષે બે હજાર જેટલા વિદ્યાર્થીઓ તે અમદાવાદ ચાલ્યા જાય છે, પુણે જાય છે, બેંગ્લોર જાય છે નોકરી માટે, પરંતુ જો ભાવનગરમાં જ હવે IT park બનશે તો કેટલા લોકોને રોજગારી નવી મળી રહેશે બેન? અને કે અત્યારે ભાવનગરમાં કેટલી IT કંપનીઓ ચાલી રહી છે?
ભાવનગરની અંદર અત્યારે સિત્તેર જેટલી IT company ચાલી રહી છે અને અમારા સર્વે, અમારા બેસિયાની ટીમે એક સર્વે કર્યો તો એ મત અનુસાર જો ભાવનગરમાં IT park બનશે તો ત્રીસ ટકા જોબ ક્રિએશન થશે અહીંયા ભાવનગરની અંદર. અને એવું માનવું છે કે જે માઇગ્રેટ થઈ રહ્યા છે અને જે થઈ ચૂકેલા છે એમને પણ પાછા આવવા માટેનો, પોતાના વતન સાથે જોડાવાનો એક મોકો મળશે.
અન્ય એક ટીમના જે સભ્ય છે તે પણ આપણી સાથે જોડાયા છે. આપણે તેજસભાઈ સાથે પણ વાત કરશું. તેજસભાઈ, આજે તમારી માંગણી જે છે લાંબા સમયથી જે હતી તે સ્વીકારી લેવામાં આવી છે. અશ્વિન વૈષ્ણવજી છે તે ભાવનગરને કંઈક દેવા માટે આવ્યા હોય, ઉદ્યોગપતિ હોય, ભાવનગરના વેપારીઓ હોય, તેમાં પણ આજે ખુશીનો માહોલ છે. શું કહેશો, કેટલી રોજગારી પૂરી પાડશે bhavnagar માટે આ?
આ વર્ષો જૂની અમારી માંગણી અશ્વિનીજીએ આજે એક ધડકમાં કહી દીધું કે જાઓ ભાવનગરને સોફ્ટવેર ટેકનોલોજી પાર્ક એસટીપીઆઈ ને ના ડાયરેક્ટર કે મેનેજમેન્ટ સાથે વાત કરીને ઓન the spot એક ધડકમાં કહી દીધું કે જાઓ ભાવનગરને IT park. આ IT park આવવાથી ભાવનગરને રોજગારીની દ્રષ્ટિએ ત્રીસથી ચાલીસ ટકાનો નવો વધારો થશે અને ભાવનગરનું જે યુથ જાણી જોઈને, કેમ કે અહીંયા એમની પાસે જોબ એટલી નથી એટલે બહાર જવું પડતું હોય છે અને ફેમિલીથી દૂર જવું પડતું હોય છે, અમદાવાદ, વડોદરા, પૂના, એ જતું માઇગ્રેશન કોઈક અંશે ઘટશે અને અમારું એસોસિએશન પણ એવા જ પ્રયત્નો કરશે કે જ્યાં ગવર્મેન્ટનો અમારને જે સપોર્ટ મળ્યો છે એમે વધારે ને વધારે એમાં વધારે અમે કંઈક નવું ઇનોવેશન કરી અને ગવર્મેન્ટને વધારે અમને કંઈક આપવાનું અને ભાવનગરને આપવાનો ફરી વિચાર આવે સારો, એવા અમે પૂરા પ્રયત્ન કરશું.
અન્ય એક આપણે જે ટીમના સભ્ય છે તેની સાથે પણ વાત કરશું. શું કહેશો, કેવું તમને આ નિર્ણય લાગ્યો?
એકચ્યુઅલી અશ્વિનીજી છે ને બહુ જ સ્કોલર વ્યક્તિ છે. એની એકેડેમિક લાઈફમાં તે ખૂબ જ સારી રીતે આઈઆઈટી કાનપુરમાં અભ્યાસ કરેલો છે. એમને આઈઆઈટી કર્યા પછી એ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ તરીકે તેણે એમાં પણ કામ આપ્યું છે અને એની પછી એ પોલિટિક્સમાં આવ્યા છે. પણ ઇન બિટવીન એને સિમેન્સ જેવી કંપનીઓમાં અતિ ઉચ્ચ હોદ્દાઓ પર કામ કરેલું છે. એટલે નોર્મલી આપણે એવું જોતા હોઈએ છીએ કે કોઈ પણ મિનિસ્ટ્રીના મિનિસ્ટરને જે તે બ્રાન્ચનું કોઈ ક્વોલિફિકેશન કે નોલેજ હોતું નથી. આ કેસ સંપૂર્ણ જુદો છે. અશ્વિનીજીને જ્યારે અમે એસટીપીઆઈનું સેન્ટર માંગ્યું ત્યારે એને ડિસિઝન લેવામાં એક સેકન્ડ જ લગાડી છે. એનું કારણ એ છે કે ધોલેરા અહીંયા ડેવલપ થઈ રહ્યું છે અને નરેન્દ્ર મોદી આપણા આદરણીય પ્રધાનમંત્રીની એક સિસ્ટમ છે કે કોઈ પણ વસ્તુ આઇસોલેટેડ ડેવલપ ન કરવી, પણ આખી ઇકોસિસ્ટમ ડેવલપ કરવી. તો જ નોર્મલી આપણે જોતા હતા કે અગાઉના કોઈ પણ ગવર્મેન્ટ વેન્ચર બહુ સક્સેસફુલ નહોતા થતા, કારણ કે લોકો સેગ્રીગેટેડ વિચારતા હતા. અહીંયા સંપૂર્ણ ઇકોસિસ્ટમ બનાવવાનો જે એને અભિયાન આદર્યું છે, એટલે તરત જ એમણે નિર્ણય કર્યો કે જો મારે ધોલેરા ડેવલપ કરવું હોય તો મારે IT એન્જિનિયર્સની નજીકમાં જ જરૂર પડશે. એટલે એણે ઇમિડિયેટલી આ વસ્તુને સેન્કશન કરી દીધી. અને કદાચ ભાવનગરમાં આવા કેબિનેટ મિનિસ્ટર આવવા અને આવો સારો ડિસિઝન લેવોની આપણા સર્વ માટે આનંદ અને ગર્વનો વિષય છે.
શું કહેશો, આજે કેબિનેટ મિનિસ્ટર જે આવ્યા bhavnagar, તેમણે પ્રાણ ફૂંકી દીધો છે IT સેક્ટરમાં પણ?
આ એક બહુ જ ઐતિહાસિક નિર્ણય છે અને અ, સમગ્ર બેસિયા ટીમ વતી હું બધાને, એટલે બધા જ આપણી જે લીડરશિપ ટીમ છે એનો ખૂબ ખૂબ આભાર માનીશ. હું સાથે એમ પણ કહીશ કે આવીને આવી ઓપોર્ચ્યુનિટી ભાવનગરને આપતા રહેજો, બહુ ફ્રિકવન્ટલી આપતા રહેજો. અ, જેમ અ, અહીંયા સેમી કંડક્ટર સેમી કંડક્ટર અને IT software એ બંને એકબીજાનું અ, સાથે ને સાથે હોય છે. તો જ્યારે સેમી કંડક્ટરનું આખા વર્લ્ડમાં સૌથી મોટું ઓપોર્ચ્યુનિટી ધોલેરામાં આવી રહી છે, તો આ જે એસટીપીઆઈ છે એ ભાવનગરમાં ખૂબ જ અ, લાભકારી થશે અને આ- આગળ જતાં નવી જનરેશનને પણ ખૂબ જ લાભકારી થશે. તો ખૂબ ખૂબ આભાર અને આ ખરેખર ઐતિહાસિક નિર્ણય છે.
તો આપે જોયું તે પ્રમાણે આજે bhavnagar સોફ્ટવેર એસોસિએશનના જે લોકો છે તેનામાં પણ એક નવો પ્રાણ ફૂંકાયો છે. સાથે જ ભાવનગરના જો ઉદ્યોગપતિઓ, વેપારીઓની વાત કરવામાં આવે તો તેમને મુખ્ય એક જ ચર્ચા હતી કે મિનિસ્ટર હોય તો આવા, રાજકારણી હોય તો આવા. ભાવનગરના પણ નસીબમાં ઘણા બધા મિનિસ્ટરો લખ્યા છે, પરંતુ લાંબો સમય વીતી ગયો છે, bhavnagar માટે કોઈ સારું નથી કરી શક્યા. પરંતુ જો વાત કરવામાં આવે તો અશ્વિની વૈષ્ણવ જ્યારે આજે bhavnagar આવ્યા ત્યારે ભાવનગરને કંઈક દેવા માટે જ આવ્યો હોય તે પ્રકારનો એક માહોલ સર્જાણો હતો. ભાવનગરના વેપારીઓએ જ્યારે કીધું કે bhavnagar જે ધોલેરા જે ટ્રેન આવવાની છે, માટે ભાવનગરથી સુરત માટેની જે પણ વંદે ભારત ટ્રેનની જરૂર છે, તેમાં પણ તેમણે કહી દીધું હતું કે હું આમાં વિચારીશ, હું આ ટ્રેન આપીશ. સાથે જ આ mansukh mandviyaએ જ્યારે તેમનું પ્રવચન અર્ધ વચ્ચેથી અટકાવ્યું હતું ત્યારે પણ વેપારીઓમાં એક કચવાટ જોવા મળ્યો હતો કે થોડી વધારે વાર જો એમને બોલવા દેવામાં આવ્યા હોત તો આજે ભાવનગરને ઘણું બધું મળી શકે. જોવું રહ્યું કે એસટીપી પાર્કની જેમને મંજૂરી મળી ગઈ છે, IT park હવે ભાવનગરમાં બનવાનો છે, પરંતુ સરકાર પણ આમાં રસ લઈ, અંગત રસ લઈને તાત્કાલિકપણે જે જમીન જમીન સંપાદનનું કામ હોય તે જે પ્રક્રિયા હોય છે, સરકારી પ્રક્રિયા, તે પૂરી કરી દેવામાં આવે તો ભાવનગરને જે ભાંગતું bhavnagar કહેવાય છે તેમાંથી આ બહાર આવી શકે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.